શાક એક નંબર કેમ? કાંઈ ઘટે જ નહીં હું.
કાંઈ ન ઘટે.
એટલે ભાભાની તકલીફ બહુ બગડતી જાય છે હો દાડે દી.
દાડે દીએ બગડી જાય છે. બાબા, એ બાબા,
બાબા,
બાબા.
શું થાય છે?
બાબા, શું થાય છે તમને?
ઉધરાવે છે.
તો બાબા, તમે હવે આમ જાજુ તમારે કાંઈ શેટું રહ્યું નથી, તમે રામ બોલો, રામ.
રામ બોલો.
ઈ તો નહીં જ બોલું.
પણ ઈ ક્યાં તમારો દુશ્મન હતો?
રામ બોલો, રામ બોલો, કઈક રામ બોલો.
રામ બોલો ને, કાયાનું કલ્યાણ થાય તમારું, કાયાનું કલ્યાણ થાય એમ કેવી તમને.
ઈ તો હું નહીં જ બોલું. તમે તમારું કામ કરો જાઓ.
એલા ભાઈ, તું ભાઈ સમજાય બાબાને, સમજાય ને કા સમજતો?
એ બાબા, રામનું નામ લ્યો, રામનું નામ લ્યો.
ઈ તો હું નહીં જ બોલું.
સમજશે નહીં બાબા.
તમે તમારું કામ કરો જાઓ, હાલતી ના પડો.
એ બાબા, રામનું નામ લ્યો, કઈક રામનું નામ લ્યો, ભગવાનનું નામ લ્યો.
મને હુવાઈ ગયો. ના, મને હુવાઈ ગયો. ના, ઉપડો, હાલો ઉપડો.
એ બાબા, એમે તમને હાસુ કેવી કાક કલ્યાણ થઈ જાય તમારું એમ કેવી, રામ બોલો.
ના, તમે જવા જો અહીંથી, જાઓ, ઉપડો.
એક ફેર તો બાબા રામ બોલો પણ.
હું તો નહીં જ બોલું હું.
હું રામ તમારો કઈ દુશ્મન હતો?
નહીં, તમે બધા જાઓ મને તગડતા.
હે, આપણે એક કામ કર્યું તો મોટા ભાઈ, આ ઉભા રહો, આપણે આ બાજુ આવો, હું તમને વાત કરું.
બોલો ને.
આમ નામ તો નહીં બધું થાય, આ બાજુ આવો. આપણા બાબાને રામ જ બોલાવે છે, બરાબર? તો કાંક રામ રામ પડે, રામ રામનું નામ આવતું હોય એવી જ વસ્તુ કાંક આપણા બાબાને દેખાડવી તો.
એક વિચાર આવ્યો મારા મગજમાં.
એક કામ કરો, હું શું કહું, આપણે ગામમાં તમને ખબર હોય તો ઓલું રામ સાગર આવે, ખબર છે? એ બાબાને બતાવી કે બાબા આ શું છે, તો બાબા એમ કે રામ સાગર છે, તોય રામનું નામ તો આવી જાય કે ન આવી જાય?
આવી જાય, આવી જાય.
હે, તોય ત્યારે તોય આપણા બાબા તરી જાય, હું એમ કહું છું.
હા. હા, એમ.
તો આ રામ સાગર લઈને આપણે એને સામું લઈ તો.
હા, તો એવું કાંઈક કરો ને, હાલો.
માનશે બાબા, માનશે.
અરે આપણે એને કહીએ બાબા આ શું છે, તો બાબા એમ કહેવાના ને રામ સાગર, તોય બાબાનું કલ્યાણ થઈ જાય,
એવી તમારી ઈચ્છા મોટા ભાઈ.
બરાબર? તો હું એક કામ કરું, રામ સાગર લઈ આવું, બરાબર?
હા, તો લઈ આવો તમે.
સારું હાલો, તો હું તમે લેવું, તમે રહેજો, હું લઈ આવું, બરાબર?
લેવાનું.
અરે બાબા, રામ બોલો ને, રામ બોલો,
રામ બોલો ને.
હું નહીં જ બોલું.
રામ બોલો, રામ બોલો, ભગવાનનું નામ લ્યો.
હા.
મારે નથી લેવું રામ.
આખું ગામ,
આ ગઢા ઘટતો ને ભગવાનનું નામ લ્યો.
આખું ગામ તરશે પણ આપણો બાપો નહીં તરે.
નહીં તરે, ભગવાનનું નામ લ્યો કે બાપા, ભગવાનનું નામ લ્યો.
તો હું નહીં જ બોલું.
હા મોટા ભાઈ,
હા, મોટા ભાઈ આવ્યા. મોટા ભાઈ, તમે આને સમજાવો રામ.
તો બાબા આ શું છે?
તંબુ પૂરો.
એટલે આપણો બાપ નો સુધરે.
ન સુધરે.
રામ સાગર લાવ્યા, એ રામ સાગર ને જો એના નામ બગાડે, એના નામ બગાડે.
એને બગાડે.
આ એને આવડે, હા એને આપણા કેવું તંબુરો
તંબુરો કીધા.
તંબુરો.
વિચાર તો કરો.
વિચાર તો કરો એમ.
આ છે ને આખું ગામ તરે, ગામ તરે, પણ આપણો બાપો ન તરે.
સુધરશે ન તરે.
નોતરે.
તમે અહીંથી જવા જો જાવ મને કંદડતા.
એ સાચી વાત છે. એ મોટા ભાઈ, એક વિચાર છે મારા મગજમાં.
બોલો શું છે? બોલ ને ભાઈ, આપણો બાપ તરતો હોય તું કે કરવા હું તૈયાર છું.
એ મોટા ભાઈ, આપણા સમય છે એનું નામ રામ છે, એને બોલાવી કેમ થશે?
બોલ ને ભાઈ. કદાચ જો આપણે એને બોલાવી ને એ આવે અને એમ કહે કે ના ના રામ આવ્યો તોય બાપા તરી જાય, એ વાત તારી હાચી છે.
હા
તો હું ફોન કરું તો એને કેમ
હા મોટા ભાઈ ફોન કરો એને.
રામજીને ફોન કરું, બરાબર?
હા, કરો રામજી.
આ ઘેરે હશે પાછા.
હવે તો ઘરે જશે ને.
ફોન તો કરો.
હા રામજી ક્યાં છો?
અહીંયા ખેતરે છું.
ખેતરે છો?
હા.
તો હું શું કહેતો, ભાભાને મજા નથી તો કીધું આવો ને આટો મારી જાવ ને તમે એમ.
હા, તે આવું, હાલો ને આટો મારી જાવ.
તો ક્યારે આવો છો તમે?
હમણે થોડીક વારમાં નીકળું છું.
હા તે આવો.
થોડુંક મારે ખેતરે કામ છે, એ કામ થઈ જાય એટલે હું નીકળું છું.
હા હા હા, તે વાંધો નહીં, તમે તમારું કામ પતાવીને આવો, બંને એમ ઉતાવળ રાખજો થોડી.
હા, તે વાંધો નહીં.
એ સારું હાલો. હે બાબા, તમે રામ બોલો ને, હું એમ કઉ છું રામ બોલો ને.
તો હું નહીં જ બોલું.
તમને હું વાંધો છે?
રામ બોલો બાપા, રામ બોલો,
એ તમારા દુશ્મન છે કઈ?
તો હું નહીં જ બોલું.
રામ બોલો કાકા, રામ બોલો, ભગવાનનું નામ લો.
રામ બોલો.
ગઢે ઘટપણે હવે વરેદી કાઢવાનું છે.
હું નહીં બોલું.
એ આ મોટા ભાઈ,
વરાદી નથી કાઢી, આમાં ટળી જાય દાદા હમણે, પણ આ રામ નહીં બોલે. રામ બોલો તો તરે એમ.
તમે અહીંથી જવા દો, મને કંદડોમાં ખોટા ખોટા મને
જો
એ આ મોટા ભાઈ તમે કીધું એ વાત સાચી છે.
ઉઠતું.
આખું ગામ તરે પણ આપણો બાપો નહીં તરે.
ન અત્યારે
આપણો બાપો ન તરે, આ ન તરે, આ બાપ નથી.
આ બાપ નથી, એ વાત સાચી છે.
આ બાપ હોય તો કોકનું તો માને ને.
છોકરાનું નથી માનતો એમ. હમણાં કદાચ
તું આઘો વયો છે ને મને કંદડતો.
હમણાં ઓલા જમાઈ આવે કે જમાઈ આવે તો કાંઈક બોલે.
હે બાપા, હું તમને હવે છેલ્લી વાર કહું છું હો, તમારે માનવાનું છે, નકર આવી માથાકૂટ તો હું કોઈ દી કોઈને હારે નથી કરતો.
હા, હું નહીં માનું.
હું નહીં માનું.
હું નહીં માનું.
કાક સમજો ને, તમે સમજો ને. આ વ્યાજ આમ નામ
નહીં જવાના,
હા, આમ નામ વયા જવાના.
વ્યાજ જાય, પણ આ રામ નહીં બોલે.
આમને જિંદગી કાઢે, આમને જિંદગી કાઢે,
હું નહીં જાઉં.
તમે તો હેરાન થાવ પણ બીજાને કઈ કરો.
બીજાને હેરાન કરો છો.
બીજાને હેરાન કરો છો.
મારે હેરાન જ કરવો હવે જોઈ લો તમે બધા.
પણ બાપા, એમે તમને હું હેરાન કર્યા? તમે અમને હેરાન કરવા માંગો છો?
તમે બધા મને હેરાન કર્યો બહુ.
મેં શું કર્યો તમને હેરાન? બોલો લ્યો.
રોજ કંદડો છો, મને ઉવા જો દવાઈથી.
આપણે આ રામ બોલાવવાનું કારણ શું ખબર છે? આ રામ બોલે ને તો આ તરી જાય.
તરી જાય.
આને છે ને આ બાબા તમે રામ બોલો, હું એમ કઉ છું.
બે.
તમે મને હરખી રીતે ખાવાય નથી દીધું કોઈ દી.
હું હરખેથી તમને નથી ખાવા દીધું, અત્યારે તમે અમને નથી ખાવા દેતા.
બહુ કંદડે તો તમે હવે મને.
હું કે અશોકભાઈ,
હા બની છે એવા.
આવો આવો પટેલ આવો,
હું કે ભૈલેશભાઈ,
મજા મજા. તમારે
મજા
મજા મજા ને?
કેમ છે?
બસ શાંતિ હો.
બેહો બેહો પટેલ, અહીં બેહો, અહીં બેહો, તમે બેહો બેહો.
આય બે.
આ બાબા જોવો
બાપા
આ જો તો
તો કોણ આવ્યો, આમ જોવો.
લે, આ તો પરબીનો વર.
એલા હવે કામ તો કરો, પણ આપણો બાપ નો સુધરે,
હા હા, નો સુધરે.
આ નો સુધરે.
આને હાલો હવે શમશાને નાખ્યો જીવતો.
આ નો સુધરે આનો.
આના
હવે હું તમને છેલ્લી વોર્નિંગ દઈ દઉં છું, બાપાને જો અવગતે જાવ તો અવગતે જાય, જ્યાં જાવ એને જાય, બરાબર છે?
હા,
હવે તમે બાપની પાસે એક કહો ને તો બાપ પેલા હું તમને ટાળી દઈ બધાને, ધ્યાન રાખજો.
અલા આને શમશાને નાખ્યો. હાલો હાલો, આને અરે માતા દીકરા નો કરાય.
હું સમસાના નથી કહેવાને. હાલો હવે હું કામ કરો, હાલો બધા લાગી જાવ કામે.
હાલો હાલો, આ ડોહો જ એવો છે.
આની લપમાં કોઈ ન પડતા.
આ તંબુ ઓલો રામસાગર લાવ્યા તરકા તંબુરો, પટેલ ને બોલાવ્યા તરકા પરભીન વર, આને મગજ જ નહીં કાંઈ.
તંબુરો. હા, આ તો પરમીવર.
તો મિત્રો, જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને અમારો તો એક જ નિયમ છે કે જય દ્વારકાધીશ, માંગો વીસ આપે 30, ઈ દ્વારકાધીશ.
દેશ આપે જય દ્વારકાધીશ.